નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાફરાબાદ તાલુકાના વાંઢ ગામે CSPC સંસ્થા દ્વારા સમ્માન કનેક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌપ્રથમ ગામના ઉપસરપંચ અજયભાઈ કોટીલા, પાણી સમિતિના સભ્યો, પંચાયત સભ્યો અને ગામ આગેવાનો તેમજ CSPC સંસ્થાના સ્ટાફ દ્વારા કાર્યક્રમને લીલી ઝંડી આપવામાં આવેલ. ત્યારબાદ રથ દ્વારા આખા ગામમાં પાણીના મહત્વ વિશે રૂબરૂ મળી અને જે લોકોને ત્યાં પદ્ધતિસર નળ કનેક્શન લગાવવામાં આવેલ છે તેમના ઘરે સમ્માન કનેક્શનનું સ્ટીકર લગાવવામાં આવ્યા. ગામમાં પ્રાથમિક શાળામાં બાળકો સાથે પાણીનું મહત્વ વિશે સમજણ આપવામાં આવેલ તેમજ ક્લોરિન મશીનનો ડેમો બતાવવામાં આવેલ અને બાળકોને સ્વચ્છતાની સાપસીડીની રમત રમાડવામાં આવેલ. ત્યારબાદ સાંજના સમયે પ્રાથમિક શાળામાં જાહેર કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં ગામના સરપંચ, પાણી સમિતિ સભ્યો ઉપસ્થિત રહેલ અને જે લોકોને પદ્ધતિસર નળ લગાવેલ છે તેમને સન્માનિત કરવામાં આવેલ તેમજ વિડીયોના માધ્યમ દ્વારા ગામ લોકોને શુદ્ધ પાણીના મહત્વ તેમજ ગામની યોજનાને વ્યવસ્થિત રીતે ચલાવવા માટે ખાસ પાણી વેરો જે વાંઢ ગામમાં ઘરેથી લેવામાં આવે છે તેનો ઉપયોગ કેવી રીતે થાય તે જણાવવામાં આવેલ અને ક્લોરિનયુક્ત પાણી ગામમાં મળી રહે તે માટે ગામમાં ક્લોરિનેશન મશીન લગાવવામાં આવેલ છે તેના વિશે ચર્ચા કરેલ. કાર્યક્રમના અંતે સંસ્થા દ્વારા ગામ લોકોનો આભાર માનવામાં આવ્યો. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.